માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો છું, હું પણ મજામાં છું. પણ નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર વિડીયો લઈને આવી જાય છે ધમાકેદાર એન્ટ્રીવાળો. તો મિત્રો, કોને અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો આપણે નયનાબેન વિશે થોડીક વાત કરવાના છે. વિજયભાઈ નયનાબેન વિશે વાત થોડીક કરવાના છે, બરાબર? તો ચલો મિત્રો, હવે વિડીયોને આપણે ચાલુ કરી જશે. તો વિડીયો ચાલુ થઈ જશે હવે. તો ચલો, એ પહેલાં તો લાઈક કરી નાખો. તો ચલો, વિડીયોને શરૂઆત કરી દો, સ્ટાર્ટ.
દહડેથી.
નયનાબેન, એમ છે એમ ને? બરાબર બરાબર. તો તમે કાંઈક કોરા છો કે શેદડેથી ઉતરી, પણ શું ઉતર્યું નયનાબેન એવું? તો કે તમે ઈ કહો છો કે પણ ઉતર્યું શું ઈ કોને તો કાંઈક ખબર પડે. આ તો કે શેદડેથી શેદડેથી કરે રહ્યા છે એકલા. તો શેદડેથી શું ઉતર્યું નયનાબેન? તો એ કહો તો.
ઉતરી સદણ.
હા, એવું છે એમ ને ભલી ઉંમર. બરાબર બરાબર. તો કે શેદડેથી ઉતરી સદન ગો. તો સદન ગો ઉતરીને જી ચા નયના બેન? ઈ ચાક જી તો જીતો હશે ને નયના બેન? તો ઈ ક્યાં તો ઈ સદન ગો જી ચા?
વિજયતા પેઠી સદણ ગો.
છે એમ ને નયના બેન? બરાબર બરાબર. તો કે વિજય તારી પોતડીમાં પેઠી સદન ગો. તો પણ સદન ગો પેઠી હોય તો નયના બેન એને કેવું પડે કે કાઢે પર એમ સદન ગો મારી બેટી એમ છે કેવા કે પોતડીમાં બેસી ગઈ તો ધોતી લાસીને દોડી ના હેડા. આવા ના આવા વિજય ભાઈ રહ્યા. તો ત- આગળ શું કહેવાનું થાય નયના બેન? કહો હેડો. વાળું લાશ યા આમ આ તો આમાં કે ધોતિયા બોતિયા આમ એમાં પેન્ટ પહેરીને આપું, ધોતિયા પહેરીને હા એમ ના આપું. તો આગળ શું કહેવાનું થાય? કહો હેડો.
જાને જાતાયા
એવું છે એમને નહીં ના બેન? તો કે ઊંચા નેચા થાય જમાઈ, ઓછા નેચા થાય, પોતે તો પોતે ખાટલા ઓલા ખાટલા ઠેકડા ભરેલા. તો આ પોતાને સદન ગો બરાબર ને ધોતિયામાં બેસી ગઈ લાગે. તો આગળ શું કહેવાનું થાય છે? એ ધોતિયામાં સદન ગોને આપણે કાઢવાની જાય, ગમે એમ થાય તો કાઢી નાખે ઓલા તમ કે કાઢે ને એમને આપણે સદન ગો કાઢી નાખે. તો આગળ શું કહેવાનું થાય એના બેન? હેડો, આપણે બેસીને સદન ગો કાઢો હેડો. તો આગળ કો હેડો, તો આપણે કાઢી નાખે ડાબીને બારી સદન ગો. આયા ધોતિયામાં છે ને હાથની બે સદન ગો મારી બેટી કામ ખરી કહેવાય હો. તો આગળ શું કહેવાનું થાય
મારે નોની.
એમ ને? બરાબર બરાબર. આ તો વિજયભાઈ નો નંબર આવી ગયો, બરાબર. તો વિજયભાઈ કે વિજયભાઈ એમ કહે છે કે ચોય છે મારે નાની હાળી કે તાણીને કાઢો ગો. તો તમારે હાળીને કહો તો હટ કાઢે ગો, નકે વળી કઈડીને તો વળી ઈયા કાચ થશે. પણ ધોતિયામ તો નકામી પડે એમ કે ધોતિયામ ગો પહેરા પહેરો તમે શરમ આવે છે કે નહીં? તો આગળ શું કહેવાનું થાય છે? કોઈ હેડો અને તમારે હાળી કે ગો ઘટાવાડો.
એમના હાયા ઢુ જોમીન થાય.
એમ ને નૈના બેન? બરાબર બરાબર. તો કે એમના આઢું જામીન થાય તો તાણી ઘાટો ગો. તો બરાબર, તો આઢું તમે જામીન થાય તો બરાબર છે ને કે મારે જામીન થવા આવવું પડશે. તો હટ ઘટાડું ને કે આ તો ગો નકામી પડે નહીં ના બેન. તો જામીન કરીને એક હાથે જામીન કરીને ઘટાવો, અહીંયા આઢું બોલાવો ને કે ગમે એને બોલાવીને ઘટાવો તમે તાર. તો આગળ શું કહેવાનું થાય? કોઈ હેડો અને ગો કાઢ્યા વગર રહેતા નહીં વાહ હો.
વાર હા હરિયે તેડ્યા હલવઈ
એમને નહીં ના બેન, બરાબર બરાબર. તો કે પહેલી વાર હાહરિયા તેડ્યા તો કે હલવે પડ્યા અને લાસાર પડ્યા. પોતીએ પા એકલા જ્યાં છે, કોક ભાઈબંધને હારે લઈને જાવ તો વળી ગોએ કાઢો. અને અહીંયા તો હાહરિયામાં તો પોતાની પાસે શરમ ઘણી આવે, પાછ પહેરી જ ધોતિયું એટલે ઈયાકાશ થાય. આ તો ધોતિયું પહેરી ના જાવ, બેલ્ટ પહેરીને જાવ એટલે ગો તો હટ લઈને ના પે હે. અને હવે તો આ ઓલા ચેના વાળા બેલ્ટ સિલાઈ ગયો એટલે ગો હટ લઈને ના જાય, ધોતિયા બોતિયા મેલો ઠવા તારી વિજયભાઈ. તો આગળ શું કહેવાનું થાય કોઈ હેડો.
પાટલે બેહાડ્યા વાટલે જમાડ્યા.
એમને વિજયભાઈ બરાબર બરાબર. તો તમારો નંબર આવી ગયો એમને. તો કે પોતાના હાહુએ તેડાયા અને પાટલે બેહાર્યા, પાછા કે વાટલે જમાડ્યા. તો કોને તમે એમ કર્યું? તો પણ વાટલે તો ભલે જમાડ્યા હોય પણ ગો પહેરીને બેઠા એનું શું? એ ગોનું પેલું કરાવતો, વાટલું તો પછી તમે ખાવા પછી ખાધું ને ભાઈ ગો કાઢી જાય રિયાકાશ થાય છે. તો આગળ શું કહેવાનું થાય કોડો?
જૂન સડ્યો આપરો
એમને નહીં ના બેન, બરાબર બરાબર. તો કે જીજુન સડ્યો આફરો
સિદડા હેઠે ડાલ્યો
અને શીતળા નેસે ઢાળ્યો ખાટલો. પણ ખાટલો મેં અહીંયા ને વિજયભાઈને ખાવાની ના પાડી હતી, મેં કીધું ઓછું ખાધું તોય પણ વધારે ખાધું બરોબર, એટલે આફરો સડી ગયો છે. અને એક મકા સદન ગોનો ફડકો છે એટલે પોતાને ઘણું થાય રહ્યું છે, બીજું કાંઈ નહીં. તો પોતાને ગમે એમ કરીને ગો તો આમ ઘટાડવી જ પડશે. તો આગળ શું કહેવાનું થાય કહો તો આપણે ગોન બોન બધું કાઢી નાખવાનું. તો આગળ કે
થઈ જી સમક થઈ જી મોદા પડ
એમને નહીં ના બેન, બરાબર બરાબર. તો કે ફડચી થઈ ગઈ અને મોદા પડ્યા અને પાછી કે વરાત થઈ ગઈ, તો પણ એકલા જવાની ક્યાં જરૂર છે? મેં મને કીધું હોત તો હું ભેગો આવો તો. વિજયભાઈ પણ એકલા ને એકલા દોડ્યા જાય છે, પછી ગોદ પહે ને ના ના કઈ આ તો સદન ગો પાછી બેઠ પાટલા ગો બેઠી હોત તો પોતે તો ઉલડી ઉલડી પડો થા. તો આગળ શું કહેવાનું થાય છે? એને કાંક વરાત બરાત ઓલી કરાવતું ને કે પછી ભટ જાતો નકામું પડે, સમજ્યો નહીં ને બેન? તો આગળ શું કહેવાનું થાય કોઈ હાડો?
લાવો વૈદ લાવો ઉજળી
એમને વિજયભાઈ બરાબર બરાબર. તો કે વૈદ લાવો ને બધા કે લાવો ને વરાત હકાવો, બરાબર. ઈ વરાત તો ઠીક છે હકાવો, પણ મને કીધું હોત ને તો હું તમારે કોષનો ટાપ કરી આલો મોટો, એમ કે કોષનો ટાપ કરો ને એટલે વરાત બરાત બધું મટી જોત અને ગોને બારી કાઢી નાખો. તો તમારે મને વાત કરતા નથી ને એકલા ને એકલા દોડ્યા જાય છે. શું કરવું હવે આ વિજયભાઈનું મારે? તો આગળ શું કહેવાનું થાય છે કોઈ હાડો? અને પાછા બે ભાન થઈને પડ્યા છે, હવે કોઈક લેવા આવે તો સારી વાત છે ને કે વળી ઈયાકાશ થાય છે. તો આગળ શું કહેવાનું થાય?
સથર વાથર થઈ જાય એમના ભાઈબંધો આવી લઈ.
એમને નહીં ના બેન, બરાબર બરાબર. તો કે સથર વથર થઈ ગયા ને અહીંયાના ભાઈબંધો આવીને લઈ ગયા, અહીંયાના ભાઈબંધો આવીને લઈ જાય ને તમે મને કીધું હોત તો હું તો ભેગો જ આવવાનો હતો, પણ તમે ના પાડી એટલે પછી આપણે સિરત આવું નહીં ના બેન. તો આગળ શું કહેવાનું થાય છે કોઈ હેડો? સથર વથર તો હવે થઈ ગયા છે, કાંક કરીને વરાત બરાત નો રાગે કરાવો ને કે વળી ફડચી થઈ જાય વળી એક જ થાય એમ, અને અઠવાડિયું તાવ આવશે, માદા રહે છે એમ. તો આગળ શું કહેવાનું થાય કોઈ હેડો? તો કોઈ દાડો હારિયમ નહીં થાય, પાછા સાંડી જાય છે. તો આગળ કોઈ હેડો.
નયના ઠાકોર જોમીન થાશે તોણી કાઢો ગો.
એવું છે એમ ને વિજયભાઈ, બરાબર. તો કે નયના ઠાકોર જામીન થાશે તો કે તાણી કાઢશે ગો. હવે નયના બેન બાપડી ક્યાં જામીન થવા આવે? તમે હાથે કરીને ખાવા જાશો ને? હવે કે નયના ઠાકોર કે જામીન થાશે, અહીંયા નાઢું જામીન ના થાય એટલે ભાઈ હવે કે નયના ઠાકોર જામીન થાશે. તો આગળ શું કહેવાનું થાય? કોઈ આડો નયના બેન, તમે કોઈ આડો, તમે જામીન થાશો કે નહીં થો એમ કહેદું.
રાજન રાઠોડ જોમીન થાય તો તોણી ગાઢું ગોર.
એવું છે એમ ને નયનાબેન? નયનાબેન કહે છે કે રાજજીન રાઠોડ કે જામીન થાય તો તાણી કાઢો ગો. તો નયનાબેન ના પાડેલા છે, નયનાબેન તો જામીન થાય એમ નથી, તો એ ભાઈ જામીન થાય તો સારી વાત છે. અને હવે તમે અમે દવાખાને લઈને દોરા છો ને એ થઈને ગો ઘટાવજો, બરાબર? ને કે આપણે કાંઈ ગો નીકળી જાય છે, બીજું કાંઈ નહીં. તો કોને નયનાબેન આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો અને શેર કરી દો અને સબસ્ક્રાઈબર કરી નાખજો નયનાબેનને કહું છું, અને ખોટો ના લગાડતા. અને આ ખાલી મનોરંજન માટે મિત્રો વિડીયો બનાવે છે, કોઈ કલાકારનો વિરોધ કરતા નહીં અને કોઈ કલાકારને આપણે ઠેસ પહોંચાડવા માંગતા નહીં, બરાબર? તો હવે મળશે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયો જોયા કરો, લાઇક કરો અને શેર કરો. તો જય માતાજી મિત્રો, જય હિન્દ.